નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં એટલે કે હજુ હમણાં તાજેતરમાં જે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે વરસાદ પડ્યો અને એ વરસાદથી જે ખેડૂતોના પાકને નુકસાન થયું, તો એ નુકસાનનું વળતર આપવા માટે તાજેતરમાં ગુજરાત સરકારશ્રી દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એના જે ફોર્મ છે એ ઓનલાઈન ફોર્મ ભરાવાના આજથી મિત્રો ચાલુ થઈ ગયા છે. જે વચ્ચે પાંચ જિલ્લાઓમાં કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એના સિવાય વચ્ચે જે પાંચ જિલ્લા હતા જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, વાવ-થરાદ, તો આ જે જિલ્લાઓનું કૃષિ રાહત પેકેજ નવસો સુડતાળીસ કરોડ રૂપિયા જે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું, એના સિવાય જે સમગ્ર રાજ્યની અંદર જે કમોસમી વરસાદ પડ્યો છે, તેત્રીસ જિલ્લા અને બસો એકાવન તાલુકા અને સોળ હજાર પાંચસોથી જે વધુ ગામડાઓ છે, એ ગામડાઓ એટલે કે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જે વરસાદ પડ્યો અને એમાં જે હમણાં વચ્ચે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે દસ હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું, એની મિત્રો હું વાત કરું છું. તો એના જે ફોર્મ ભરાવાના છે એ આજથી ચાલુ થઈ ગયા છે અને એનું જે નોટિફિકેશન છે એ આપણને ડિસ્ટ્રિક્ટ ઓફ ઇન્ફોર્મેશન જે વેબસાઇટ છે એના પર મળ્યું છે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે ખેડૂત મિત્રો જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું દસ હજાર કરોડ રૂપિયાનું, એની સહાય મેળવવા માટે આજથી એટલે કે ચૌદ નવેમ્બરથી ખેડૂત મિત્રોના ફોર્મ છે એ ભરાવાના ચાલુ થઈ ગયા છે. અને કેઆરપી એટલે કે કૃષિ રાહત પેકેજની જે વેબસાઇટ છે એના પર જઈ અને ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકશે એવી એ નોટિફિકેશનની અંદર માહિતી આપવામાં આવી છે. અને વધુમાં શું જણાવવામાં આવ્યું છે એ હું તમને એ નોટિફિકેશન જે છે એ વાંચી સંભળાવું અને બતાવું કે એની અંદર વધુ વિગતવાર શું માહિતી આપવામાં આવી છે. તો અહીંયા આપણે ડિસ્ટ્રિક્ટ ઓફ ઇન્ફોર્મેશનની જે વેબસાઇટ છે એને ઓપન કરીને બેઠા છીએ. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો કે કૃષિ અને સહકાર વિભાગ ગાંધીનગર દ્વારા આ જે નોટિફિકેશન છે એ જાહેર કરવામાં આવ્યું છે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે કૃષિ મંત્રીશ્રીની મહત્વપૂર્ણ જાહેરાત, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ધરતીપુત્રોની સંવેદના સમજીને જાહેર કરેલા ઉદારતમ સહાય પેકેજનો લાભ મેળવવા માટે ચૌદમી નવેમ્બર એટલે કે આજથી ચૌદમી નવેમ્બર શુક્રવાર બપોરે બાર કલાકથી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી પોર્ટલ જે છે એ કાર્યરત રહેશે. તો મિત્રો, આજે કૃષિ દસ હજાર કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે સમગ્ર ગુજરાત રાજ્ય માટે, તો એના ફોર્મ છે એ આજથી ચૌદ નવેમ્બરથી બપોરે બાર વાગ્યાથી ભરાવાના ચાલુ થઈ ગયા છે અને એ સતત પંદર દિવસ સુધી ખેડૂત મિત્રો છે એટલે કે અઠ્યાવીસ નવેમ્બર સુધી ખેડૂત મિત્રો ફોર્મ ભરી શકશે. અને વધુમાં જણાવવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી શ્રીના દિશા દર્શનમાં નુકસાનીનો સર્વે, પંચરોજ કામ અને પેકેજની જાહેરાત અને ઠરાવ થવા સુધીની સમગ્ર જે વહીવટી પ્રક્રિયા સરકારના સંબંધિત વિભાગોએ ચોવીસ ગુણ્યા સાત એટલે અઠવાડિયાના સાતે દિવસ અને ચોવીસે કલાક કાર્યરત રહીને એક અઠવાડિયામાં આ બધી કામગીરી છે એ મિત્રો એમણે પૂર્ણ કરેલી છે. ત્યારબાદ મિત્રો જણાવવામાં આવ્યું છે કે રાજ્યના તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોનો નુકસાની સર્વે ત્વરાએ હાથ ધરાયો. ગામોનું ઓનલાઈન અરજીના પોર્ટલ સાથે મેપિંગ પણ કરાશે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે. અને ઓનલાઈન અરજી માટે ખેડૂતોએ કોઈ ચૂકવણું નહીં કરવું પડે એવું પણ જણાવવામાં આવ્યું છે. એટલે કે તમે જે આ કૃષિ રાહત પેકેજની સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા જશો ગ્રામ પંચાયતમાં વીસી જોડે, તો એનું જે ચૂકવણું છે તમારે એક પણ રૂપિયો કરવાનું નથી એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. અને મળવાપાત્ર સહાય જે છે એ પીએફએમએસ એટલે કે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ જે છે એ મારફત અને ડીબીટી મારફત ડીબીટી પદ્ધતિથી ખેડૂતના બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવશે એવું આ નોટિફિકેશનની અંદર જણાવવામાં આવ્યું છે. અને ખેડૂત મિત્રો છે એ K R P dot Gujarat dot G O V in જે પોર્ટલ છે એના પર જઈ અને ખેડૂત મિત્રો અરજી કરી શકશે. અને ખેડૂત મિત્રો જાતે પોતે અરજી નહીં કરી શકે, પણ ગ્રામ્ય કક્ષાએ જે વીસી અથવા વીએલઈ મિત્ર હોય છે એના થ્રુ ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવા માટે ડોક્યુમેન્ટ છે એ તમારા જે જમીન છે એના સાત બાર આઠની નકલ, bank passbook, I F S C code, mobile number, Aadhaar card અને જો એકથી વધુ ખાતામાં જો નામ ખેડૂત મિત્રના હોય તો વાંધા સહમતિ પત્રક છે એ તમારે આપવાનું રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ લઈ જઈ અને તમારા ગ્રામ પંચાયતમાં વીસી જે છે એમને આપો અને જલ્દીથી તમે આ તમારું ફોર્મ છે એ ભરાવી દો. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.